વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય પર ગંભીર આરોપ, બ્રેનવોશ કરી સગીરનું સાધુ બનાવવામાં આવ્યો. સુરતના વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. મળતી જાણકારી અનુસાર સુરતના વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય પર જળબરજીપૂર્વક સગીરને સાધુ બનાવવામાં આવ્યો છે. આરોપ લગાવવામાં આવ્યો છે કે સગીરના કાકા અને પિતાએ સિલ્વર ચોક ખાતે આવેલા વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં સાધુઓ તરફથી સગીરને છીનવી લેવાયો આરોપ લગાવ્યો હતો. પરિવારજનોએ પોતાના પુત્ર ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસના ગુમ થયાની સરથાણા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. સગીરના નાના વરાછાની તપોવન સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. ત્યારબાદ પુત્રનું બ્રેન વોશ કરી છીનવી લીધાનો આરોપ લગાવ્યો હતો. સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી પ્રથમ ગઢડા, બાદમાં ખોપાળા અને બાબરા લઈ જઈ હવે સુરત લવાયોને આરોપ લગાવ્યો હતો. પરિવારજનો હાલ સ્વામિનારાયણ સંપ્રદાય પાસે પુત્રને પરત કરવાની માંગ કરી રહ્યા છે.
આ આવું મારવા હાટું કરવાનું છે.
અરે મારવા નથી બેટા કરવાનું, તારા પપ્પાએ તને એમનો જન્મ આપ્યો.
મારે આવું જ નથી તમારી ભેગું. કેવા છો હાવ તમે?
અરે તને
કેવા તમારે નથી આવું? આવું કરો તમે હું મને રાખવાના છો? નથી આવું તમારી ભેગું.
ચલો બેટા, બેટા ચલો.
કેવા છો હાવ હરામ દાદા? નથી આવું, જાઓ જાઓ તમે.
જે એ ધ્રુવ બેટા.
નથી આવું, નથી આવું.